જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે, જય માતાજી. મિત્રો, યુટ્યુબની આ Satsang Bhjan ચેનલમાં આપનું સ્વાગત છે. મારી આ ચેનલમાં ધાર્મિક તથા વાર્તાના વિડીયો જોવા ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને અવનવા બીજા જે ધાર્મિક લોકો સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગસર માસના શુક્લ પક્ષની એકાદશી, કે જેને આપણે મોક્ષદા એકાદશી કહીએ છીએ અને જે મોક્ષ આપનારી છે. આ એકાદશીની વ્રતકથા, પૂજન વિધિ અને મહાત્મ્ય સાંભળીશું તથા આજે ગીતા જયંતી છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આજે ગીતારૂપી બોધ આપ્યો હતો અને આજે એ આપણા જીવનમાં એક નવું માર્ગદર્શન આપે છે. એ ભગવાનની વાણીને આપણે જીવનમાં ઉતારી અને ગીતાજીના પાઠ પણ કરવા જોઈએ. ભગવાનનું સ્વરૂપ જ ગીતાજી છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરિ. બોલો ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં વદ પક્ષ અને સુદ પક્ષમાં આવે છે અને માગસર માસની બંને એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુ નારાયણ છે અને એકાદશીમાં ભગવાન શ્રી હરિનું પૂજન અર્ચન કરી વ્રત રાખીએ છીએ. ભગવાન નારાયણ આપણું પોષણ કરતા દેવ છે અને તેને શ્રીપતિ પણ કહેવામાં આવે છે. શ્રી એટલે લક્ષ્મી અને તે લક્ષ્મી દેવના પતિનું આપણે અગિયારસના દિવસે વ્રત રાખવાથી માતા લક્ષ્મીની પણ કૃપા થાય છે. એમાંય આ એકાદશીની તિથિ ભગવાનને બહુ પ્રિય છે. જો ભક્તો એકાદશીનું વ્રત કરે છે તો તે ભક્તને સુખ સમૃદ્ધિ તો આવે છે, પરંતુ માનસિક અને શારીરિક કષ્ટો પણ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું કહેવામાં આવે છે કે વ્રતોમાં રાજા સમાન જો કોઈ વ્રત હોય તો તે એકાદશીનું વ્રત છે. એકાદશીના દિવસે કરેલ પુણ્ય કાર્ય કે ધાર્મિક કાર્ય કે કોઈ ઉપાસના, મંત્ર જે પણ કાંઈ કરો તે ક્યારેય નિષ્ફળ જતું નથી. તેનું અનેક ગણું ફળ મળે છે. તેથી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના મંત્રનો જાપ પણ કરી શકો છો. અને આજે ગીતા જયંતી પણ હોવાથી તમે પિતૃદેવના મંત્રનો જાપ પણ કરી શકો છો અને પિતૃ ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકો છો અને ગીતાજીનું વાંચન કરી શકો છો. અગિયારસના દિવસે વહેલી સવારે નિત્યકર્મથી પરવારી નાહી ધોઈ મંદિર સ્વચ્છ કરી અને સ્વચ્છ વસ્ત્ર પહેરી ભગવાનની મૂર્તિ કે ફોટાને ગંગાજળ છાંટી કુમકુમ, હળદર, ફૂલ, ફળથી પૂજા કરી તુલસીપત્ર ચડાવવા જોઈએ.
અને નામ જપ મંત્ર કરવા અને આ એકાદશીનું વ્રત કરવાથી અંત સમયે મોક્ષ મળે છે. જેવી રીતે ગજેન્દ્રને મુક્તિ મળી હતી. આપણે બધા જ ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળીએ છીએ. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં આ કથા આપેલી છે, જે કથા દર્શાવે છે કે પ્રભુ મુક્તિના દાતા છે. ગજેન્દ્રને જ્યારે ખૂબ અભિમાન હતું કે પોતે શક્તિશાળી છે, ત્યારે પોતે પોતાની હાથણીઓ અને બચ્ચા સાથે વિહાર કરતો કરતો એક જંગલમાં તળાવની પાસે આવે છે, ત્યારે એક મગર આવી અને એનો પગ પકડી લે છે. મગર તળાવમાં હતો, તેથી પાણીમાં મગરની શક્તિ સો ગણી હોય છે, જ્યારે ગજની શક્તિ પાણીમાં રહેતી નથી. જ્યારે મગર ગજરાજનો પગ ખેંચી તેને મૃત્યુના ઘાટ સુધી પહોંચાડવાની કોશિશ કરે છે, ત્યારે ખૂબ પીડાથી હાથી થાકી હારી જાય છે અને હા તેની પત્ની અને બાળકો તેને છોડીને જતા રહે છે. ત્યારે ગજરાજ શ્રી વિષ્ણુને યાદ કરે છે અને ભગવાનને અંતર્નાદ કરતો કહે છે, વિષ્ણુ નારાયણ, હે શ્રીપતિ, મને બચાવો. અને પોતે તળાવમાંથી એક કમળનું પુષ્પ લઈ અને આકાશ તરફ મોકલે છે અને તરત જ ક્ષીરસાગરમાં રહેલ શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણે આ પ્રાર્થના સાંભળી અને ગરુડજીને કહ્યું, ગરુડજી તૈયાર થાઓ, આપણો એક ભક્ત આપણને પોકારી રહ્યો છે. ગરુડ પર બિરાજી ભગવાન નારાયણ ગજેન્દ્ર પાસે આવે છે અને મગરના મુખમાંથી ગજેન્દ્રને છોડાવવા સુદર્શન ચક્ર વડે તે મગરનું શીશ છેદી નાખે છે. ગજેન્દ્ર આ બધી લીલા જોઈ રહ્યો હોય છે. તેમણે પ્રભુને કહ્યું, હે પ્રભુ, તમે કોણ છો? ત્યારે પ્રભુએ કહ્યું કે હું તારો ઉદ્ધાર કરવા આવ્યો છું. ત્યારે ગજેન્દ્ર કહે છે, ભગવાન, મેં તમને પ્રાર્થના કરી પણ તમે તો મગરને જ મુક્તિ આપી દીધી. મગરે તો તમને કોઈ પ્રાર્થના નહોતી કરી. ત્યારે ભગવાન નારાયણ કહે છે, સાંભળ, હું આ ધરતી લોકનો સ્વામી, પતિ, પિતા સર્વે કાંઈ છું. આ ધરતી લોકમાં કોઈ મારું નામ ન લે અને ખાલી પરમાત્મા કે ઈશ્વર કહીને પોકારે તો પણ હું તેની રક્ષા માટે કોઈને કોઈ રૂપ ધારણ કરીને આવું છું અને હું એની સહાય કરું છું. તને મગરે ખેંચ્યો અને પગ પકડ્યો ત્યારે તે મને યાદ કર્યો હતો, પણ જેને મારા ભક્તોનો પગ પકડ્યો હોય હું એને પહેલાં મુક્તિ આપું છું. આમ કહી ભગવાન શ્રી હરિ ગજેન્દ્ર સામું જોઈ હસવા લાગ્યા. ત્યારે ગજેન્દ્ર આંખમાંથી આંસુ સાળતા કહે છે, ભગવાન, તમે દયાળુ છો, કૃપાળુ છો કે તમારા ભક્તનું કલ્યાણ તો કરો જ છો, પણ જે ભક્તોને કષ્ટ આપે છે એનું પણ કલ્યાણ કરો છો. ગજેન્દ્ર મોક્ષની કથા બતાવે છે કે ઈશ્વરનું ધ્યાન ધરી સાચા મનથી પોકાર કરો તો કોઈ પણ રૂપમાં ઈશ્વર અવશ્ય સહાય કરે છે. આજે તુલસી પૂજન, પીપળા પૂજન કરવું જોઈએ અને શિવ મંદિરે પણ જવું જોઈએ.
કારણ કે હરિ અને હર બંને એક જ છે. આપણે મોક્ષદા એકાદશીની વ્રત કથા સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કહે છે, પ્રભુ, તમે ત્રણેય લોકના સ્વામી છો, જગતને સુખ આપનારા છો અને જગતના પિતૃ પણ છો. તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતૈષી છો. કૃપા કરી મારા એક સંશયને દૂર કરો. માગસર માસના જે શુક્લ પક્ષની એકાદશી છે તેનું નામ શું છે અને આ દિવસે કયા દેવની પૂજા કરવી જોઈએ અને તેની વિધિ શું છે અને કૃપા કરી મને કહો. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, તમે મને અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે અને તમે ધ્યાનપૂર્વક સાંભળો. માગસર માસની શુક્લ પક્ષની એકાદશી અનેક પાપોને નાશ કરનારી છે, જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન દામોદરની પૂજા ધૂપ, દીપ, પુષ્પ, ફળ, ફૂલ આદિથી કરવામાં આવે છે. હે અર્જુન, હવે હું તમને પુરાણોની કથા સંભળાવું છું, તે સાંભળો. આ એકાદશી વ્રતના પુણ્યથી નર્કમાં ગયેલા માતા, પિતા, પુત્ર, કુટુંબના આદિને સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. તો આ કથા આ પ્રમાણે છે. પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં ચારો વેદના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પિતાને નર્કમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આ જોઈ ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોને બોલાવી અને તેની સામે પોતાના સ્વપ્નની બધી કથા કહી. હે બ્રાહ્મણો, રાત્રિમાં સ્વપ્નમાં મેં મારા પિતાને નર્કમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નર્ક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવ. જ્યારથી મેં એમના વચન સાંભળ્યા છે ત્યારથી મને ચેન નથી. મને હવે રાજસુખ, ઐશ્વર્ય, હાથી, ઘોડા, ધન, સ્ત્રી, પુત્ર આદિ કશું સુખદાયક લાગતું નથી. હવે હું શું કરું, ક્યાં જાઉં? આ દુઃખને કારણે મારું શરીર પણ તપી રહ્યું છે. તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો, જેનાથી હું મારા પિતાને નરકમાંથી મુક્ત અપાવી શકું અને એમને સ્વર્ગ પ્રાપ્ત કરાવી શકું. રાજાના આવા વચનો સાંભળી બ્રાહ્મણ બોલ્યા, હે રાજન, અહીં નજીક જ વર્તમાન ભૂત ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો એમને જઈને પૂછો, એ આની વિધિ જરૂર બતાવશે. રાજાના આવા વચન સાંભળી મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી અને મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદોના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માના સમાન પ્રતીત થતા હતા.
રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમ કુશળ પૂછ્યા ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું, જેથી મને અશાંતિ થઈ રહી છે. હવે તમે કૃપા કરી મારા આ સંશયને દૂર કરો. આ સાંભળી પર્વત મુનિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને ભૂત ભવિષ્ય વિચારવા લાગ્યા. પછી બોલ્યા, હે રાજન, મેં યોગબળ દ્વારા તમારા પિતાના સમસ્ત કુકર્મનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. એમણે પૂર્વ જન્મમાં કામાતુર થઈ શૌક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુદાન માંગવા છતાં પણ ન દીધું. એ પાપકર્મના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજા બોલ્યા, હે ભગવાન, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ બોલ્યા, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે એ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. એ એકાદશીનો તમે ઉપવાસ કરો અને એ ઉપવાસના પુણ્યનું ફળ તમારા પિતા માટે સંકલ્પ કરી અને છોડી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય તમારા પિતાને મુક્તિ થશે. મુનિના વચનો સાંભળી રાજાએ પોતાના રાજ્યમાં આવી કુટુંબ સહિત મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો અને આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા તેણે પોતાના પુત્રને આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું કલ્યાણ થજો. માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું વ્રત કરે તેના સમસ્ત પાપોનો નાશ થાય છે. મિત્રો, આવું છે આ મોક્ષદા એકાદશીનું મહાત્મ્ય. આ વાર્તા વિડીયો બીજાને શેર કરજો અને એક પુણ્યનું કાર્ય કરજો. મિત્રો, ફરી મળીશું આવા બીજા ધાર્મિક વિડીયોમાં. ત્યાં સુધી તમને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.